સરીગામની મદુરા કંપનીએ ગાંધી જયંતિના દિવસે સ્વચ્છતા એ જ સેવા અભિયાનની ખાસ ઉજવણી કરી. મધુરા ઇન્ડસ્ટ્રીયલ ટેક્સટાઇલ અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના સહયોગે સ્વચ્છતા પખવાડિયા અભિયાન અંતર્ગત સ્વચ્છતા હી સેવાની ખાસ ઉજવણી કરવામાં આવી હતી. વાત કરીએ તો બીજી ઓક્ટોબર ગાંધી જયંતિની ઉજવણીના ભાગરૂપે સરીગામ બાયપાસ વર્ષોથી કાર્યરત મધુરા ઇન્ડસ્ટ્રીયલ ટેક્સટાઇલ અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના સહયોગે સ્વચ્છતા પખવાડિયા અભિયાન અંતર્ગત સ્વચ્છતા હી સેવા અભિયાનની ખાસ ઉજવણી કરવામાં આવી હતી. સરીગામ જીઆઈડીસી વિસ્તારમાં બાયપાસ માર્ગ બાજુમાં રહેલો કચરાની સાફ સફાઈ કરી સમગ્ર ઔદ્યોગિક વિસ્તારમાં સ્વચ્છતાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. મધુરા ઇન્ડસ્ટ્રીયલ ટેક્સટાઇલના પીબી ચાંદ્રાના નેતૃત્વ હેઠળ યોજાયેલ સફાઈ અભિયાન કાર્યક્રમના મુખ્ય મહેમાન જીપીસીબીના અધિકારી એઓ ત્રિવેદી, રાજેશ મહેતા, એસઆઈએ પ્રમુખ નિર્મલ દુધાની, નોટિફાઈડના ચેરમેન નીતિન ઓઝા, આનંદ પટેલ, સમીમભાઈ રિઝવી, કિશોરભાઈ ગજેરા, દામોદર પારીખ અને મોટી સંખ્યામાં મધુરા કંપનીના કર્મચારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત ઉદ્યોગપતિઓએ મધુરા ઇન્ડસ્ટ્રીયલ ટેક્સટાઇલની પ્રશંસા કરી જણાવ્યું હતું કે કંપની સામાજિક અને લોકસેવા અર્થે હંમેશા અગ્રેસર રહી તત્પર રહે છે. મધુરા કંપનીના પીબી ચાંદ્રાના અધ્યક્ષતા હેઠળ કંપનીએ અનેક જાહેર હિતના કામ કર્યા છે. જરૂરિયાતમંદો માટે હંમેશા મધુરા ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ પડખે ઊભા રહી મધુરા મદદરૂપ થયા હોવાની વિશેષ જાણકારી આપવામાં આવી હતી. સ્વચ્છતા અભિયાન પ્રસંગે મધુરા કંપનીના પીબી ચાંદ્રાએ ઉપસ્થિત આમંત્રિત મહેમાનો, કંપનીના કર્મચારીઓ અને કામદારોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
आज सेकेंड अक्टूबर है, गांधी जी का जन्मदिन है। इसी जन्मदिन के अवसर में सबको हार्दिक शुभकामना देता हूँ मदुरा के तरफ से। आज जो स्वच्छता ही सेवा अभियान है, उसमें जी पी सी बी का आर ओ साहब त्रिवेदी साहब आए थे, नोटिफाइड और एस I A का साहब लोग आए थे और हम लोगों ने सब लोग मिल के जॉइंटली सेलिब्रेट किया मदुरा के साथ। और जितना भी ये हमारे साथ जुड़े हुए सबको हम thank you बोलना चाहता हूँ। और जो ये जो स्वच्छता है, ये जो साफ सफाई अभियान है, एक दिन के लिए नहीं होना चाहिए, ये पूरा साल चलना चाहिए, जो मदुरा हमेशा के लिए करते रहते हैं। और इसके लिए स्वच्छता के लिए हमारा जो सेफ्टी को बढ़ाता, ये सेफ्टी को अच्छा, सेफ्टी अच्छा होता है, सबको प्रोत्साहन भी मिलता है और समाज भी इसके लिए साफ सुथरा रहता है। और हमारा एक ही शब्द ये होता है, ये स्वच्छ मदुरा, स्वच्छ सरीगाम, स्वच्छ वलसाड, स्वच्छ गुजरात, स्वच्छ इंडिया, श्रेष्ठ भारत। सफाई अभियान के लिए सबको thank you बोलना चाहता हूँ।
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.